હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. આજે આપણે બનાવશું પીળી મકાઈની લોટના વડા. તો ચલો બનાવીએ. તો જ્યારે તમારે વડા બનાવવાના હોય ને તો આગલા દિવસે જ એને રાતે પલાળી દેવાનું, એટલે બીજો દિવસે સરસ સાંજે બહુ જ સરસ આથો આવી જશે ને ખૂબ જ સરસ એકદમ સોફ્ટ બનશે. તો અહીંયા આપણે બે કપ મકાઈનો લોટ લઈ લીધો છે અને એમાં આપણે ત્રણ સાડા ત્રણ ચમચા જેવા મોટા ચમચા આવે ને એ ભરીને દહીં એડ કર્યું છે. હવે બધું મિક્સ કરી લેશું. તો જ્યારે તમે આ વડાનો લોટ પલાળો ને તો એકદમ ઢીલું નહીં રાખવાનું, કડક જ રાખવાનું. ખાલી લોટ પલળી જવો જોઈએ, બસ એટલું કડક રાખવાનું. કેમ કે બીજો દિવસે છે ને આપણે બધા મસાલાને એવું કરશું ને, ગોળ ને ખાંડ ને મીઠું ને બધું એડ કરીશું ને એટલે જાતે એકદમ ઢીલું બની જશે. તો બહુ ઢીલું બની જશે તો વડા બરાબર નહીં બને, એટલે આપણે હંમેશા થોડુંક કડક રાખવાનું. તો તમે જોઈ શકો છો કે લોટ બંધાય એવું થઈ ગયું છે. તો આવું થઈ જાય ને એટલે હાથથી એને એકદમ દાબી દેવાનો લોટને, જેમાં એમાં હવાના કણ ના ભરાય, એટલે આખો આવો દાબી દેવાનો. દબાઈ જાય ને પછી એને આપણે ઢાંકી દેશું. તો તમે જોઈ શકો છો કે જરા પણ ઢીલો નથી દેખાતો. હવે આને આપણે ઓવરનાઇટ રાખી દેવાનો અને બીજો દિવસે આપણે સવારે ખોલીશું એટલે સરસ મજાનો આથો આવી જશે. અને બનાવવાનો આપણે સાંજે છે, પણ આપણે સવારે સેજ ચેક કરી લેશું. તો બીજો દિવસ સવારે મેં ખાલી જોઈ લીધો હતો અને હવે સાંજ પડી ગઈ છે, તો આપણે જોઈ લઈએ. તો અહીંયા મેં છે ને વડાનો અને હાંડવાનો બે લોટ પલાળ્યા હતા, તો બે અલગ અલગ પલાળ્યા હતા. તો તમે જોઈ શકો છો કે સરસ મજાની જાળી પડી ગઈ છે ને સોફ્ટ થઈ ગયો છે. તો એકદમ આપણે એને છૂટો પાડી લીધો. પછી આપણે એમાં બે ચમચી આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું. તો અમે આમાં ક્યારેય લસણ એડ નથી કરતા, તમે ખાતા હોય તો કરવાનું. અને કાશ્મીરી લાલ મરચું આવે ને એ આપણે એક ચમચી એડ કર્યું છે અને હળદર તો થોડીક ચપટીક જ એડ કરી છે અને સ્વાદ અનુસાર આપણે મીઠું એડ કરીશું. અને એક ચમચી આપણે અજમો એડ કરીશું. હાથથી આવી રીતના મસળી લેશું જેથી અંદર એની ફ્લેવર સરસ આવે. અને ત્રણ ચાર ચમચી આપણે તલ એડ કરીશું. તલના લીધે આ વડા દેખાવમાં પણ બહુ મસ્ત લાગે છે અને ટેસ્ટમાં બહુ મસ્ત લાગે છે. હવે જીરું આપણે નામ માત્રનું જ લેવાનું, ખાલી અંદર ટેસ્ટ આવે પ્રમાણે. અને અડધી ચમચી આપણે ધાણા જીરું એડ કર્યું. ને આ મારે દેશી ગોળ છે એ આપણે દોઢ ચમચી જેવો લઈ લેવાનો. મેં ઉપર સુધી ભરીને લીધી હતી. પછી બધું મિક્સ કરી દઈશું.
તો જ્યાં સુધી બધા મસાલા લોટ સાથે એક રસ ના થઈ જાય ત્યાં સુધી આપણે આવી રીતના એને મિક્સ કરતા જશું. તો તમે જોઈ શકો છો કે સરસ મજાનું મિક્સ થઈ ગયું છે ને. આ મસાલા મિક્સ કરતાં લોટ એકદમ ઢીલા જેવો દેખાવા લાગ્યો છે. એટલે એટલે જ મેં કીધું હતું કે રાતે તમારે લોટને ઢીલો નહીં રાખવાનો. અને હવે આપણે એને વડા બનાવી લેશું. તો જ્યારે તમે વડા બનાવો ને એ પહેલાં ઉપરથી તલ સ્પ્રિંકલ કરવાના, જેથી ઉપર જ્યારે વડું બની જાય ને તો દેખાવ સરસ આવે. તો તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને બધા મસાલા આપણે થઈ ગયા છે. તો હવે એક ચમચી, કોઈ પણ ચમચીનું માપ લઈ લેવાનું ને એક ચમચી હાથમાં લઈને આવી રીતના વડાની આપણે શેપ આપી દેવાનો અને પછી ગરમ ગરમ તેલમાં આપણે એડ કરી દઈશું. તો જ્યારે તમે એડ કરો ને ત્યારે વધારે ગરમ રાખવાનું અને પછી આપણે ફ્લેમને એકદમ મીડિયમ કરી દેવાની, નહીંતર શું થશે કે ઉપરથી બળી જશે ને અંદરથી કાચા રહેશે. તો આ વડા હંમેશા થોડાક ડાર્ક બ્રાઉન હોય ને તો દેખાવમાં પણ સરસ લાગે અને ખાવા ખાવામાં પણ એકદમ ટેસ્ટી લાગે છે. તો વડા આપણા બનીને તૈયાર છે. આપણે એને એક પ્લેટમાં લઈ લેશું. તો તમે પણ આ રેસીપી જરૂર ટ્રાય કરજો. ચોમાસામાં આને ખાવાની ખૂબ જ મજા આવે છે. તો આજની આ રેસીપી મારી કેવી લાગી? પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશું નવી રેસીપી સાથે નેક્સ્ટ વિડીયોમાં.